Hello friends, welcome back to my channel. આજે હું તમારી સાથે ઓટ્સની ટિક્કીની recipe શેર કરવાની છું. ઓટ્સ એમાં બહુ જ બધા ફાઇબર હોય છે, વિટામિન્સ હોય છે, મિનરલ્સ હોય છે, એકદમ healthy વસ્તુ છે અને આને અલગ રીતે કઈ રીતે ખાવી એ આજે હું તમારી સાથે શેર કરીશ. તો ચલો recipe જોઈ લઈએ. એ પહેલાં કોઈ ચેનલ પર નવા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવજો, જેથી કોઈ પણ નવી recipe આવે તો તરત જ તમને મેસેજ મળી શકે. તો ચલો recipe જોઈ લઈએ. એના માટે મેં અહીંયા એક વાટકી અંદાજે વન ફિફ્ટી ગ્રામ્સ ઓટ્સ લીધા છે. એને આપણે સાઈડમાં રાખી દેવાના છે. હવે આપણે પહેલાં બટેટા બાફી લેવાના છે. તો મેં મીડિયમ સાઇઝના પાંચ બટેટા બોઇલ કરી લીધા છે. હવે આપણે એને એક વેસલમાં લઈ લેવાના છે અને એકદમ પ્રોપરલી મેશ કરી લેવાના છે. બાઇન્ડિંગ માટે હું અહીંયા પોટેટોનો યુઝ કરું છું. તમે તમારા test પ્રમાણે બટેટાનું માપ એડજસ્ટ કરી શકો. વધારે બટેટું ભાવતું હોય તો થોડું વધારે એડ કરી શકો, ઓટ્સ વધારે એડ કરી શકો, એનું કોઈ પર્ટિક્યુલર માપ નથી. હવે એમાં આપણે બધું વેજીટેબલ્સ નાખવાનું છે. એકદમ ઝીણું ઝીણું ચોપ કરીને મેં વેજીટેબલ્સ એડ કર્યું છે. તો એક કપ ગાજર, એક કપ કેપ્સિકમ, એક કપ ઓનિયન, આ બધુંને આપણે એકદમ નાનું નાનું ચોપ કરીને એડ કર્યું છે. સાથે એડ કરવાની છે દોઢ ચમચી જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ. આનો test ખૂબ જ સરસ આવે છે, એટલે દોઢ ચમચી જેટલું મેં પેસ્ટ એડ કરી. હવે એમાં આપણે કોથમરી એડ કરવાની છે. જેટલા વેજીટેબલ્સ વધારે હશે એટલો test પણ સરસ લાગશે અને એટલી જ આ recipe આપણા માટે healthy થતી જશે. હવે એમાં આપણે ઓટ્સ એડ કરી દેવાના છે. મેં કેલોગ્સના ઓટ્સ યુઝ કર્યા છે, જે રેડીમેડ માર્કેટમાં અવેલેબલ જ છે. સાથે હું પનીર એડ કરું છું. પનીરનું પણ કોઈ સ્પેસિફિક મેઝરમેન્ટ નથી, તમે તમારા test પ્રમાણે પનીર એડ કરી શકો છો. હવે બધા સ્પાઇસીસ એડ કરી દઈએ. તેના માટે એક ચમચી જેટલો લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, પાંચ ચમચી ગરમ મસાલો, પાંચ ચમચી સંચળ, અડધી ચમચી જેટલો ચાટ મસાલો, પાંચ ચમચી જેટલો જીરું પાવડર અને થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. બધું એકદમ સરખી રીતે મિક્સ કરી લઈએ. તો આપણું ટિક્કીનું સ્ટફિંગ રેડી છે. બાળકો માટે સાંજનો નાસ્તો, ઝંઝટ તમને દૂર થઈ ગઈ. સાથે ગેસ્ટ આવ્યા છે અને સ્ટાર્ટર તરીકે આ ટિક્કી સર્વ કરવી છે તો પણ એટલી ફાઇન લાગે છે ટેસ્ટમાં. અને આનો મસાલો જે બેટર જે સ્ટફિંગ છે એ પણ ટેસ્ટમાં એટલું સરસ લાગે છે. અને આને આપણે શેલો ફ્રાય જ કરવાનું છે, ડીપ ફ્રાય નથી કરવાનું, એટલે ઓઇલનો યુઝ પણ આપણે ઓછો કરવાનો છે. આ રીતે હવે તેલવાળો હાથ કરીને આપણે ટિક્કી વાળી લેવાની છે. તમને જે શેપ ગમે એ રીતે વાળવાની છે. હું અહીંયા રાઉન્ડ શેપમાં ટિક્કી વાળું છું. હવે આપણે એને કોટિંગ કરવા માટે થોડું ક્રિસ્પી ક્રન્ચીનેસ કરવા માટે આપણે થોડું એને સફેદ તલથી કોટ કરીએ છીએ. આ સ્ટેપ ઓપ્શનલ છે, પણ આનાથી ક્રન્ચીનેસ થોડી જે ક્રિસ્પીનેસ આવી જોઈએ એ આવી જશે. તો આ રીતે બધી ટિક્કીને કોટ કરી લેવાની છે અને હવે ફ્રાય કરવાની છે. મેં આ તેલ લીધું છે, એનાથી પણ ઓછા તેલમાં પણ તમે આ ટિક્કીને બે સાઈડ ખાલી તેલ કોટ કરીને પણ એને શેકી શકો છો. એર ફ્રાયરમાં પણ કરી શકો છો. તો તૈયાર છે આપણી ઓટ્સની ટિક્કી. સોસ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરી છે. ફરી નવી recipe સાથે મળશું. Thank you.